Friends, welcome to Meaning in Gujarati channel.
Halfway. Halfway શબ્દનો અર્થ અડધે રસ્તે, બે સ્થળેથી સરખે અંતરે આવેલું, અધવચ્ચે કે અડધા માર્ગે થાય છે. Halfway શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Halfway up the hill, the engine broke down. અર્થાત અડધે રસ્તે ટેકરી ઉપર એન્જિન બગડી ગયું. એક બીજું ઉદાહરણ જોઈએ. I don't think you can do it halfway. અર્થાત મને નથી લાગતું કે તમે તેને અધવચ્ચેથી કરી શકો. એક અન્ય ઉદાહરણ જોઈએ. He left halfway through the ceremony. અર્થાત તે સમારંભમાં અધવચ્ચેથી નીકળી ગયો.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.